Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. ચમસો બધા મજામાં? થોડા દિવસથી ટાઈમ મળ્યો નહીં વિડીયો બનાવવાનો, એટલે વિડીયો બનાવ્યો નહીં. પણ સૌથી પહેલાં તમને બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. આજે આપણે નવી માહિતી સાથે આવ્યા છીએ. આજની માહિતી જો તમને ગમે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા મિત્રો. સબસ્ક્રાઈબ કરશો તો જ તમને આવા નવા વિડીયો મળતા રહેશે અને નવી ઇન્ફોર્મેશન મળતી રહેશે. તો આજની માહિતી એચ વન બી વિઝા માટેની કે એચ વન બી visa ni fee કેટલી હોય, એની પ્રોસેસ શું હોય, કેટલા કેટલા પૈસા ભરવા પડે, તમારે કેટલા ભરવા પડે, સામેવાળા પર્સનને કેટલા ભરવા પડે જે તમને નોકરી પર રાખી રહ્યા, એચ વન બી વિઝાની અંદર ઇન્ટરવ્યૂ આવે કે ના આવે, આજે આપણે બધું ડિટેલ્સમાં જાણીશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આ બધું જાણવા માટે થઈ. ચલો, આજે હું તમને માહિતી આપવાની હું એચ વન બી વિઝા માટેની. તો સૌથી પહેલાં તો H one H one B visa એ યુએસની ગવર્મેન્ટે ક્યારે, શું કહેવાય, સ્ટાર્ટ કર્યા હતા? તો એચ વન બી વિઝા યુએસની ગવર્મેન્ટે ઓગણીસો નેવુંમાં આ પ્રોગ્રામ ચાલુ કર્યો હતો કે બીજી કન્ટ્રીના લોકોને બોલાવીને કામ પર રાખવાનું, જેને આપણે એચ વન બી વિઝા કહીએ છીએ. ઓગણીસો નેવુંમાં યુએસની ગવર્મેન્ટે સ્ટાર્ટ કર્યું હતું. હવે આપણે જાણી લઈએ કે એચ વન બી વિઝાની અંદર કયા કયા Occupation આવી શકે, મતલબ કયા કયા એવા વ્યવસાયો જેની ઉપર તમે એચ વન બી વિઝા લઈ શકો. તો વ્યવસાયોની અંદર આઠ દસ એવા વ્યવસાયો જેના જેના થ્રુ એપ્લાય કરીને તમે અહીંયા આવી શકો એચ વન બી વિઝા ઉપર કામ કરવા માટે. તો એમાં પહેલું આવે એન્જિનિયરિંગ, બીજું આવે મેથેમેટિક્સ, ત્રીજું આવે ફિઝિકલ સાયન્સ, ચોથું આવે સોશિયલ સાયન્સ, પછી આવે આર્કિટેક્ચર, પછી આવે મેડિસિન એન્ડ હેલ્થ એજ્યુકેશન, એના પછી આવે બિઝનેસ સ્પેશિયાલિસ્ટ, પછી આવે અકાઉન્ટિંગ અને છેલ્લું આવે લો. કે તમે લોનું ભણ્યા હોય તો પણ તમે અહીંયા આવીને એના ઉપર કામ કરી શકો એચ વન બી વિઝા લઈને આવીને. હવે આપણે જાણીએ કે એચ વન બી વિઝાની ટાઈમ પીરિયડ કેટલો હોય. માની લો કે તમને વિઝા મળી ગયા તો એનો કેટલા ટાઈમના વિઝા મળે? તો એચ વન બી વિઝા એ કોઈપણ કંપની હોય તમને ત્રણ વર્ષના વિઝા આપો, ત્રણ વર્ષની કામ કરવાની તમને પરવાનગી આપો યુએસની અંદર, તમે યુએસ માટે અપ્લાય કરો તો. તો એચ વન બી વિઝા એના પછી માની લો કે ત્રણ વર્ષ પૂરા થઈ ગયા તો તમે બીજા કેટલા વર્ષ માટે એક્સટેન્ડ કરાવી શકો? તો બીજા ત્રણ વર્ષ માટે તમે એ વિઝાને એક્સટેન્ડ કરાવી શકો એના એ કંપનીમાં યા બીજી કોઈ પણ કંપનીમાં, બરાબર, જ્યાં બી તમને કામ મળતું હોય. તો આની અંદર એવું હોય કે ટોટલ થઈ ગયા છ વર્ષ. માની લો કે છ વર્ષ તમારા પૂરા થઈ ગયા પછી શું થાય? તો પછી તમારે ફરીથી એચ વન બી વિઝા હોય એનો રીઅપ્લાય કરવા પડે વિઝા લેવા માટે થઈને, એને પછી એક્સટેન્ડ કરાવાય નહીં, તમારે રીઅપ્લાય કરવા પડે. હવે આપણે વાત કરીએ કે એચ વન બી visa ni fee કેટલી હોય. H one H one B visa એ એની અંદર બે ત્રણ કેટેગરી છે, જેમાં બે ત્રણ કેટેગરીની અંદર તમારે ફી ભરવી પડે.
પહેલી જે સ્ટાન્ડર્ડ સ્ટાન્ડર્ડ કેટેગરી જે તમારે ફોર્મ ભરતી વખતે ફી ભરવી પડે, એ તો તમારે ભરવી જ પડે. ચારસો સાહીઠ ડોલર એની ફી થાય એ ફોર્મની, બરાબર? આમાં કેવું હોય, એ ફોર્મ તમારા અહીંયા પણ એપ્લાય કરવાનું હોય અને તમને જે કંપની જોબ આપતી હોય, મતલબ જે એમ્પ્લોયર, એને પણ એપ્લાય કરવાનું હોય, તો એને પણ ફી ભરવી પડતી હોય. એની ફી પાછી અલગ હોય. જે એમ્પ્લોયર તમને જોબ આપી રહ્યો હોય એ એમ્પ્લોયરને પણ ફી ભરવી પડતી હોય. માની લો કે એની કંપની મોટી હોય, એમ્પ્લોયર મોટો હોય, બરાબર, તો એને પંદરસો ડોલર ફી ભરવાની હોય એચ વન બી વિઝા માટે, કે જેના માટે એને એપ્લાય કર્યું હોય, જે પર્સનને રિક્વાયર્ડ, મતલબ રિક્રુટ રિક્રુટમેન્ટ કરવાનું હોય જેના માટે. અને નાની કંપની હોય એની, બરાબર, તો એને સાતસો પચાસ ડોલર ફી ભરવી પડતી હોય. એના સિવાય પણ એમ્પ્લોયરને બીજી એક ફી ભરવાની હોય, એડમિનિસ્ટ્રેટિવ ફી કરીને આવે, એ પણ એને પાંચસો ડોલર ભરવી પડતી હોય. મતલબ જે તમને નોકરી આપી રહી હોય એને ભરવાની, તમારે નહીં. પછી એક બીજી ફી પણ આવે, વિઝા મંચ ફી કરીને આવે, કે કોઈ એવી વિશેષ પરિસ્થિતિ આવી ગઈ હોય તો એની અંદર પણ જો એને ફી ભરવાની કહેવામાં આવે તો એને પાંચસો ડોલર સુધીની ફી ભરવી પડતી હોય એની અંદર પણ. હવે પાછી અહીંયા અમેરિકામાં એક બીજી સિસ્ટમ હોય, ઓફલાઈન ફોર્મે હોય અને ઓનલાઈન ફોર્મે હોય. ઓફલાઈન ફોર્મ અને ઓનલાઈન ફોર્મની ફી અલગ અલગ હોય. તમે ઓનલાઈન ફી ભરતા ઓનલાઈન ફોર્મ ભરતા હોય તો તમારી ફી થોડી ઓછી હોય અને ઓફલાઈન ફોર્મ ભરતા હોય તો ફી વધી જતી હોય. પણ એમાં ડિપેન્ડ ઓન સિચ્યુએશન હોય કે જે પર્સન તમને નોકરી આપી રહ્યો હોય એની કંપનીની અંદર, બરાબર, તો એ જ્યારે અરજી કરો ત્યારે ડિપેન્ડ સિચ્યુએશન કેવી હોય, ઓફલાઈન ફોર્મ ચાલુ હોય, ઓનલાઈન ફોર્મ ચાલુ હોય, એના પર એ લોકો ફી ભરતા હોય. તો સમટાઈમ એ લોકોની ફી વધી પણ જતી હોય અને અમુક બીજા ખર્ચા પણ આવતા હોય. એવું નહીં કે ભાઈ જે તમને વિઝા આપી રહ્યો, મતલબ જે તમને હાયર કર્યું હોય સ્પોન્સર, તો એનો ખર્ચો નહીં આવતો. એના તમારા કરતાં ડબલ ખર્ચો આવે ત્યારે જઈને તમને એ સ્પોન્સરશીપ આપી શકે એની નોકરીમાં, એની મતલબ કંપનીની અંદર તમારી નોકરી માટે. હવે માનો કે એચ વન બી વિઝા તમે અપ્લાય કરી દીધા, હવે એનો ટાઈમ કેટલો હોય, કેટલા ટાઈમમાં તમને એચ વન બી વિઝાની મંજૂરી મળે? તો એચ વન બી વિઝાની મંજૂરી મિનિમમ ત્રણ મહિનાથી લઈને છ મહિનાની અંદર આવતી હોય. જે નોકરીદાતા હોય, નોકરી આપનારો અને નોકરી લેનારો, બંનેના ડોક્યુમેન્ટ્સ એ લોકો ચેક કરે, બધી જ વસ્તુ ચેક કરે અને પછી તમને વિઝાની પરવાનગી આપે કે હા, તમારા વિઝા અપ્રૂવ થઈ ગયા, મતલબ વિઝા માટે પરમિશન મળી ગઈ કે તમને વિઝા મળી શકે આ નોકરી માટે. પણ એના માટે પણ હજુ એક પ્રોસેસ બાકી છે. એચ વન બી વિઝાની અંદર જે નોકરીદાતાએ અરજી કરી હોય અને જે અરજદારે અરજી કરી હોય, બંનેની અરજી યુએસસીઆઈસીની અંદર જાય, United States Citizenship and Immigration Service, એની અંદર જાય. એ લોકો ચકાસે, મંજૂરી આપે. મંજૂરી આપ્યા પછી જે અરજદાર હોય એ એ નોકરી માટે ફાઇનલ થઈ જાય કે હા, આ અરજદારને આપણે આ નોકરી આપી શકીશું, એના માટે ફાઇનલ થઈ જાય, એના પછીની પ્રોસેસ આવે ઇન્ટરવ્યૂ. એ પર્સનને ફાઇનલ કરવામાં આવે નોકરી માટે, પછી એને એચ વન બી વિઝાનું ઇન્ટરવ્યૂ આપવું પડતું હોય. હ મતલબ કે જ્યાં સુધી તમે ફાઇનલ ના થો ત્યાં સુધી તમારે ઇન્ટરવ્યૂ માટે જવાનો નોટિસ યા નોટિફિકેશન આવે નહીં. તમે ફાઇનલ થો પછી તમારું ઇન્ટરવ્યૂ આવે. હવે મેન ઇન્ટરવ્યૂ ઇન્ટરવ્યૂ તમે પાસ કરો ત્યારે જઈને તમને અહીં આવવા મળે. હવે જ્યારે તમે એચ વન બીનું તમારું શું કહેવાય ઇન્ટરવ્યૂ હોય, જે દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે જાઓ એ દિવસે તમારી અરજી કરેલી હોય નોકરી માટેનું, એનો સ્વીકાર પત્ર, મતલબ ત્યાંથી તમને સ્વીકૃતિ મળી ગઈ આ નોકરી માટે, એનો પત્ર તમને એ લોકો મોકલી આપે, એ લઈને જવાનો. બીજા તમારા શું કહેવાય તમારા પર્સનલ ડોક્યુમેન્ટ હોય એ પણ તમારા લઈ જવાના, જેમ કે D sixty form, passport, confirmation letter, એ બધું જ તમારે લઈને જવાનું. ત્યારે તમારું ઇન્ટરવ્યૂ એ લોકો કરે. ઇન્ટરવ્યૂમાં જો એમને કોઈ ગડબડ લાગે તો એ તમારું રિજેક્શન પણ કરી શકે. તો મેન ઇન્ટરવ્યૂ ઇન્ટરવ્યૂ તમારે આપવાનું, કારણ કે તમે જે કંપનીમાં જાઓ તમને એના રિલેટેડ જ એ લોકો ક્વેશ્ચન આન્સર કરશે, પ્લસ તમારી ફિલ્ડ રિલેટેડ તમને ક્વેશ્ચન આન્સર કરશે કે તમે જે ફિલ્ડમાં કામ કરવા જઈ રહ્યા હો તમને એનું કેટલું નોલેજ છે. હવે સૌથી પહેલાં એચ વન બી વિઝાની પ્રોસેસ, જે તમે ફી ને બધું ભરો એ સ્ટાર્ટ થાય એના પહેલાં અહીંયા દર વર્ષે એચ વન બી વિઝા માટે અહીંની ગવર્મેન્ટ પાંસઠ હજાર જગ્યાઓ બહાર પાડતી હોય. એ પાંસઠ હજાર જગ્યામાં તમારે અરજી કરવાની, મતલબ તમે જે અરજી કરેલી હોય ને પહેલાં તમારા એમ્પ્લોયરે અને તમે, એ લોકોએ અરજી ચકાસતા હોય અને એ અરજીની અંદર તમારી સ્વીકૃતિ થાય અને તમારી લોટરી લાગી જાય, બરાબર, પછી તમને એચ વન બી વિઝા માટેની મંજૂરી આપવામાં આવે. મતલબ તમારી લોટરી લાગવી જરૂરી એ વિઝાની અંદર. પાસઠ હજારમાં વીસ હજાર લોકો એવા હોય કે જે હાઈલી ક્વોલિફાઈડ હોય, મતલબ સારું એવું ભણેલા હોય, પીએચડી અને માસ્ટર કરેલું હોય, એ પણ સારી લાઈનમાં, એન્જિનિયરિંગ, આર્કિટેક્ટ, ડૉક્ટરની લાઈન, પછી લોની લાઈન, બરાબર, એવી લાઈનમાં પીએચડી અને માસ્ટર કર્યું હોય એ લોકોને પહેલાં હાયર કરે અને બાકીના જે વધ્યા વીસ પાસઠ હજારમાં વીસ હજાર એવા લોકોને લે અને બાકીના જે વધ્યા એ ઓછી, મતલબ નીચે નીચેની ડિગ્રીવાળા હોય યા પછી એક્સપિરિયન્સ પર્સન હોય એવા લોકોની પસંદગી કરતા હોય. તો આ રીતે એ લોકો દર વર્ષે એચ વન બી વિઝા માટે પાસઠ હજારની ભરતી બહાર પાડતા હોય, જેમાં ઇન્ડિયા અને ચાઇના બંનેના લોકો લેતા હોય. તો આ થઈ ગઈ એચ વન બી વિઝા માટેની પૂરેપૂરી માહિતી મેં તમને આજે આપી. આજનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા મિત્રો. માફ કરજો, મને થોડા દિવસથી વિડીયો બનાવી શકી નથી, થોડા કામમાં હતી એટલા માટે. અને મારા માટે પ્રે કરજો કે મેં મોનિટાઇઝેશન માટે મારી ચેનલ મૂકી દીધી છે, બરાબર. હોપ સો તમે બધા પ્રે કરશો તો મારી ચેનલ મોનિટાઇઝેશન થઈ જશે, તો આવા નવા વિડીયો તમે જોતા રહેશો નવા નવા. ચલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ.